સરકારી અધિકારીઓ વિશે આમ તો કહેવામાં આવે છે કે સરકારી અધિકારીઓ કોઈ પણ કામ નથી કરતા અને બસ એસીમાં બેસવા માટે બન્યા છે, પરંતુ અમુક એવા સરકારી અધિકારીઓ પણ છે કે જે કામગીરી કરે છે, પરંતુ એમને રોકવા માટે પણ હવે ક્યાંક ને ક્યાંક નેતાઓ અને સરપંચો એ જે છે એ વરણી કરાઈ હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો સરકારી અધિકારીઓ વિશે એવું કહેવામાં આવે છે કે તેઓ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતા, કામ નથી કરતા, લોકો વચ્ચે નથી જતા અને લોકોની તકલીફ નથી સાંભળતા, પરંતુ ગુજરાતમાં અમુક એવા સરકારી અધિકારીઓ પણ જે છે એ લોકોની સાંભળે છે અને લોકોની વચ્ચે જાય છે, પરંતુ તેમને ક્યાંક ને ક્યાંક હવે નેતાઓ અને સરપંચો અને જે મોટા મોટા પદ પર રહેલા છે એ લોકો રોકતા હોય એવું લાગી રહ્યું છે, એમને ધાક ધમકી આપી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે બગસરાના માવજીંજવાના સરપંચની એક દાદાગીરીનો મામલો સામે આવ્યો છે અને માવજીંજવાના સરપંચ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને આ પોલીસ ફરિયાદ જે છે એ નોંધાવી છે pgvclના નાયબ ઇજનેર દિગેશ દેસાઈએ. અને એ ફરિયાદ એટલા માટે નોંધવામાં આવી છે કારણ કે દિગેશ દેસાઈએ એવું કહ્યું છે કે તેઓ જ્યારે કામ કરવા માટે ગયા, તેમની ફરજ નિભાવવા માટે ગયા, ત્યારે સરપંચે ક્યાંક ને ક્યાંક તેમની ફરજની વચ્ચે રૂકાવટ કરી અને એમને ધાક ધમકી આપી અને એની સામે દાદાગીરી કરી અને એમને મારવાની પણ ધમકી આપવામાં આવી. વધુમાં એ સરપંચ વિશે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
હું મહેશ સબાડિયા, માવજીંજવા ગ્રામ પંચાયતનું સરપંચનો ચાર્જ અત્યારે મારી પાસે છે. મારે ગામમાં કાલે સવારે માની લો ને કે 5:30 6 વાગે એ લોકો ચેકિંગ કરવા માટે આવ્યા હતા. પણ 3 વર્ષની પેન્ટિંગ અરજીઓ મારી અહીંયા છે, મારી પાસે એના પ્રૂફ છે. અને આ લોકોને પાસે રિપેરિંગનો કોઈ ટાઈમ નથી અને ચેકિંગનો ટાઈમ છે. મેં એને નારણભાઈ કાસડિયા જ્યારે મારા ગામમાં ગ્રામસભા લેવા માટે આવ્યા હતા આજથી 3 વર્ષ પહેલાં, તે દી પણ મેં એને લેટર પેડ ઉપર લખીને આપેલું હતું. તો એ લોકોએ એનો કોઈ પ્રશ્ન સોલ્વ કર્યો નથી મારા ગામનો. અને ચેકિંગમાં વારંવાર આવે એટલે મેં એને કીધું કે ભાઈ તમે લોકો પહેલાં મારા ગામનો પ્રશ્ન સોલ્વ કરો, પછી તમ તારે હું ઘરે ઘરે આવીને હું ભેગો આવીને ચેકિંગ કરાવી દઈશ. અને એ લોકો એવું કહે છે કે મારા ગામમાં 1.5 લાખનું ચેકિંગ એ લોકોએ પકડ્યું છે. પણ એવું તો મારા મુજબ એ કોઈ કનેક્શન હતું નહીં કે કોઈ ચોરી કરતા હોય ને પછી કોઈના એમને લખી નાખ્યા હોય તો ખ્યાલ નથી ને મારી ઉપર એને ફરજ રૂકાવટનો કેસ કર્યો છે. તો આ અવાજ દબાવવાની એક વાત છે. હા, અમે કંઈ ગુનો કર્યો હોય એને કે કંઈ ગાળ્યું બોલ્યા હોય, કોઈને માર્યા હોય, હા મેં એને કીધું હતું મારા ગામનું સંગઠન જ એવું છે કે કદાચ હું એક મેસેજ નાખું તો આખું ગામ ભેગું થઈ જાય, અમારા એક અવાજ ઉપર ગામ હાલે છે. તો અમે એવું કંઈ ઈચ્છતા નથી કે આ લોકોને કોઈને દબાવી, પણ નહીં, પહેલાં અમારા પ્રશ્ન સોલ્વ કરો, પછી તમે તારા ઘરે ઘરે આવીને અમને કહેજો, અમે ભેગા આવીને તમને ચેકિંગ કરાવશું જો મારા ગામમાં ચોરી થતી હોય તો. અને આ લોકો મારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે અને મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ એ લોકોએ કર્યો છે. આગળ જોવી છે શું થાય. તો સરકારને મારી એવી અપીલ છે કે આ લોકોને થોડુંક પ્રેશર આપે કે મારા ગામનું મેન્ટેનન્સ અને ખેતીવાડીનું મેન્ટેનન્સ એ લોકો કરે. અને મેં ગયા વર્ષે એને અમારા ગામના 200 જણા amreli પણ રજૂઆત કરી હતી, ગયા હતા અમે. અને ઓણ એને ઉનાળામાં ટાઈમ ન મળ્યો તો એ ચોમાસામાં ખેડૂની ઊભે મોલમાં એ લોકો તાર બદલાવા આવ્યા. 10 દિવસ કામ કર્યું, 10% કામ કરીને વૈયા ગયા, બરાબર. પછી તોય ખેડૂત બોલ્યા નહીં. અમે કીધું ભાઈ આપણું કામ થાય છે તો કરવા દો ને, થોડીક નુકસાની થાય તો વાંધો નહીં. હવે પાછો 10 દિવસ પહેલાં ફોન આવ્યો મને કે અમે મેન્ટેનન્સ કરવા આવી. મેં કીધું સાહેબ અત્યારે ગળે ગળે જ્યોતિર્ગામમાં અમે ફોન કરવીને તો 5-5 કલાક પાવર બંધ રહેશે. અને જ્યોતિગ્રામમાં અમે એને ફોન કરી કરી હમણાં ગાડી આવે છે, હમણાં ગાડી આવે છે, તો 24 કલાક સરકારે જ્યોતિગ્રામમાં પાવર આપવાનું આ લોકોને કીધેલું છે અને ઓર્ડર જ છે, પણ 5-5 કલાક રાત્રે પાવર બંધ રહેશે. આ લોકો હાવ એટલે હાવ બેદરકારી વાપરે છે કુકાઓ pgvcl.
હાલ આ મામલાને લઈ અને જે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, દિગેશ દેસાઈએ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જે નાયબ ઇજનેર છે pgvclના, તેમણે ફરજમાં રૂકાવટ માટેની ફરિયાદ નોંધાવી છે. પરંતુ પ્રશ્ન અહીં ઊભો થાય છે કે શું આપણે દરેક વાર કહેતા હોઈએ કે સરકારી અધિકારીઓ કામ નથી કરતા અને જે છે એવા આક્ષેપો લગાવવામાં આવતા હોય છે, પરંતુ એમને કામ ન કરવા દેવા પાછળ પણ ક્યાંક ને ક્યાંક નેતાઓ અને સરપંચો જ જિમ્મેદાર હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે પણ ફરજમાં આપણે એવા અનેક કિસ્સાઓ જોયા છે કે જ્યાં અધિકારીઓ કામ કરવા માટે જાય છે, કાર્યવાહી કરવા જાય છે, ત્યારે નેતાઓ અને સરપંચો, મોટા મોટા નેતાઓ જે છે પહોંચી જતા હોય છે અને એમને રૂકાવટ કરતા હોય છે કે નહીં ભાઈ, આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું. અને હવે ફરી એકવાર એવો બનાવ સામે આવ્યો છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.